જો.
આપણે ઘરમાં આવ્યા છે એક નયા મહેમાન આવ્યા છે કાલના.
હા,
ને હા, શું ડોલ લઈને દૂધ પાવા આવ્યા? વાહ. આપણે ત્રણ દી સુધી એક વ્લોગ હકાયેલો છે અને હમણેથી તો.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે આજે કર્યા સેવી. તો આપણે અત્યારમાં જો ઢોરને વાઢવાળું ખર આપણે વાઢી એવા સેવી અને આપણા પાડાને એને નાખી દીધું છે. જો વાછડીને, ગાયને, ભેંસને. તો નાનું એવું બધું જો બેઠું. આજે આ કાળે વાછડા બાજુમાં જો નાનું બધું બેઠું છે. આપણે ગાય વિહાન એટલે હે હું તો
જય માતાજી, જય દ્વારકાધીશ કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મસ્તીનું હવાર પડી ગયું, આપણે બધું કામ કરીને જટ જટ નવરા થઈ ગયા. અને આજ તો અમારે જાહેર વાઢવાની છે, આજ આપણે જાહેરનો ખાવાનો છે. અને વહેલા જાગ્યા હતા એટલે કામ થઈ ગયું. અમારે બા કાંઈ હજી આવ્યા નથી, એ હજી સુપર રોકાણા છે અને આને રજા નથી અને આજ રજા પાડી છે છોકરા હાસવા નહીં, નકર અમારે બા હોય તો છોકરાઓની ઉપાધિ ન હોય, એ રમાડે અને રાખે અને એવું કરે ઘરનું કામ ને એવું નહીં.
હમ હમ હમ
અને નયન ને સાયકલ બધી બાજુ જો પડ્યું હોય.
આમાં નયનભાઈની જો,
અને આપણે ઘરમાં આવ્યા છે એક નયા મહેમાન આવ્યા છે કાલના.
હા હા,
કાલ આપણે કાંઈ વ્લોગ ઉતાર્યો નતો.
નાનું એવું બધું રહેવું છે. જો
જો
નાનું એવું બધું છે, આમાં બેઠું છે.
તને મસ્તીનું
હા
કાલ આપણે ગા વિહાઈ ગઈ છે.
હા હા તો બળે તે કરીએ ને કાલે કાલ વિયાણી તો દાંત એટલે સાંજે કરીએ ને બળે. હું કામે થાય વખત
બળી પણ મારે કેમ કરવી, મારી સિવાય વધારે કોઈ બળી ખાય નહીં હે. અને હું બળી બનાવું તો મને ખાવું ખાવું થઈ જાય ને મારે છે માનતા. આપણે પણ લાલકા જઈને ભૂતડા દાદા આવે ને
તાર છે ને માનતા છે?
એ હોય ને, હું આવ્યું એને આપણે માનતા રાખી હતી.
હા
એ ભૂતડા દાદા એ આપણે એક ફોટો આવડો કમથો ફોટો મઢાવાનો છે, પછી ના માનતા પોગાડવાની છે, ને પછી આ ગાયનું દૂધ છાશ કે દહીં ગમે એ મારે પછી ખાવાનું, કાલે ગી નથી ખાવાનું, એટલે મેં બળી નથી બનાવી.
છે તો તો તારે અઘરી માનતા હું, અઘરી માનતા હું.
અઘરી માનતા ને એમ છે તે. આ એક કોથળો લઈ લો, વધારાનો છે એટલે.
તો હમ કોથળા આપણે જો નાનું બધું આપણે કોથળા પાથરી દીધા છે, એટલે કોથળામાં બેઠું રહે. હા, આપણે તડકે જઈએ ઘડીક આવી છે.
હમ
હા, જો ઘડીક અત્યારે તડકે આવી છે, પણ પણ અત્યારે આજે આપણે ગુંદી છે ને મસ્તીની ગુંદી નીચે હમણાં સાયો આવી જશે.
ઈ તડકાનું હારું.
પણ ઘડીક તડકે ઘડીક આપણે અત્યારમાં રાખ્યા છે. ત્યારે હજી ના સાડા આઠ વાગ્યા છે, એટલે અત્યારે વાંધો ને તડકે ઘડીક કરે. પછી જો આ સાયો આવી જશે, જો એટલે સાયો આવ્યો છે, પછી આ સાયો ધીમે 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 જો ના આવી વી આવશે.
હમ અને આપણે શું આવ્યું છે જલેબી કે પેંડા ઈ પછી કેશું.
આ બધું બીજો સાયો થઈ ગયો.
અત્યારે અમારે કાકીજી ની આવી ગયા છે, જાહેર વાઢે છે એકલા, તો હું ફટાફટ જાહેર વાઢવા વહી જાઉં નહીં તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
હા હમ તો હા હા અમારે નયનભાઈ તને જો જાવ છે કહેશે તો તો સારું, હાલો ફેમિલી, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા પડામાં. આપણે ઘરથી પડવું કાંઈ સેટું તો છે નહીં, બધા ડેલી વ્લોગ જોતા છે એ બધાને ખબર જ હશે. આપણે જો અહીંયા ઘર છે અને અહીંયા જ આપણે જાહેર વાઢવાની છે અને અમારા કાકી ને એક મારા જેઠાણી આવ્યા છે, એ મીડા છે જાહેર વાઢવા. નહીં કાકી,
કઈ હું બાપા જો જાય તો વાઢવું પડશે.
તઈ જાહેર વાઢવી જ પડે ને, બોલાવ્યા તમને જાહેર નો ખાવા તો પછી નકરો કાંઈ ઘઉં નો ન ખવાય.
કઈ ના ખવાય ને, બધું કામ આવે કામ કરવું પડે.
હા, અમારે નયન હતો ને આવ્યો છે જાહેર વાઢવા. જો ક્યાં ઠેટી વાઢે સમજો, તુંય જાહેર નો ખાવા આવ્યો એમ ને, તોલો હલાવે દહ શેરીઓ. નયન હતન જો અહીં વાઢે જાહેર ઢોર હાટું ઠે. નયન જો ધીમે ધીમે એમણે વાઢે છે અને આ બે જો એટલા એટલા કેરા લઈ લીધા છે અને આપણે ગાય માતાની સેવા સાકરી કરવામાં રહ્યા કે આ વાહે રહી ગયા નહીં નયન. હવે હું નયન પાછા મંડવી અહીંયા લેવા. તો હાલો હવે મંડવી જાહેર વાઢવા. તો આપણે જો જાહેર આ બધી વાઢી નાખી છે અને હવે પૂળા વાળવાના બાકી છે. અને આ બાજુ આપણે હવારમાં પૂળા હવારમાં હાસીને વાઢી હતી, એમાં અત્યારે બપોર પછી મીંડા છે પૂળા વાળવા. અમારે કાકી જો મોર થઈ ગયા, અમારા જેઠાણી ને આપણો કેરો જો અહીંયા છે જ. અને આ બાજુ અમારે રોશની બેન કાંક હાલ્યા આવે છે. હું લઈને આવી હે બટકા અને લાડવા ને એવું કોણ લાવ્યું?
હા,
બા લાવ્યા? ક્યાંથી લાવ્યા?
ઈ ભૂ ગયા.
ફોન ઘરે થી. અને ગાલે તું શું સોપડીને આવી છો? હે ગાલે શું સોપડ્યું છે? મેકઅપ કરતી હતી?
ચાલ હું.
શું છે? ધોળું ધોળું છે. તો હાલો આપણે લાડવા અને બટકા ને ખાઈ લેવી. અને આ કાક ડોલ લઈને હાલ્યા જઈશ. ડોલ લઈને દૂધ પાવાનું છે એમને. હા શું
હા, કીધું દૂધ પાઈ દો ડોલમાં.
ડોલ લઈને દૂધ પાવા આવ્યા?
હા, હવે પેલી આટલું
વાહ, ખીરું ખીરું છે અને ક્યાં કુવે રાફડો છે ને રેડવા જવાનું છે નહીં?
કીધું છે, કેવું છે? આખો નેળો.
હમ તમારા ભાઈ ભી કાક કે છે તાણી થી કયો
હે
પેલા ભાઈ તો જાહેરમાં લાવ લેવાનો છે કે નહીં લેવાનો?
જાહેરમાં લાવ લેવાનો છે કે નહીં એમ કે તમને
ના ના, લાભ નથી લેવાનો જાહેરમાં આપણે.
નથી લેવાનો એવું છે. રોશનીએ જો જબલું અહીં મૂકી દીધું તો આપણે હાલો લઈ લેવી અને થોડાક બટકા ને એવું ખાઈ લેવી. અને તમારે બટકા ખાવા હોય તો આવી જજો ફેમિલી.
હમ
આ જો ખેતીનું કામ કરતા હોય ને એટલે ખાવાની કંઈક મજા આવે.
તો બીજા દિવસના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજ થઈ ગયો છે બીજો દિવસ અને સવારનો આપણે કાંઈ વ્લોગ ઉતાર્યો નથી કાં હર્ષિલ? અને અત્યારે હવે દી થોડો ઘણો રહ્યો છે અને આપણે આ બધા ગોદડા ને બ્લેન્કેટ ને સવારમાં ધોયું છે. જો આ બાજુ હુકાય છે, ઓલી બાજુ અહીંયા બે હુકાય છે અને આની આ હાઠિયું રહી એની બાજુ ફરતે ફરતે બધે નાખ્યા છે ગોદડા ને બ્લેન્કેટ ને એવું બધું સવારમાં ધોયું હતું. પછી કાંઈ શૂટ કરવાનો ટાઈમ મળ્યો નહીં. અને કાલ તો આપણે દી હાથમાં બાજુ ફતન છે બધી બાજુ. આમ જો ઓલી બાજુ નયન ને નૈતિક બે જો રાડે કરીને બાજે છે. આ ગોદડા બધા હેમકેલવાના છે અને અમારે હર્ષિલભાઈ કહે છે કે બોર ખાવા જવું છે. હવે બોર ઉકલી ગયા છે, હે તોય ખાવા છે. જો આપણે બોર હા ઉકલી ગયા છે, હવે કઈ બોરનો કઈ વાક કહેવાય. હવે કેટલો ટાઈમ રહ્યા કા હર્ષિલ? હર્ષિલને ગમે એવું હુકલ બુકલ ગોતી દેવું પડશે, નકર કા લગીન તો ઈ મેકશે નહીં. નહીં તો હાલો હર્ષિલને એક બોર લઈ દેવી કકડિયું. હર્ષિલ જો બોર લઈ દીધું કકડિયું, મીડોસ ખાવા કા ખાસ ને, ભલે ને મોઢામાં બત્રી નો આવ્યા હોય. તો આપણે તો પૂળા ને એવું વળાઈ ગયું છે કાલ ને કાલ. આપણે જો સામે કણે પૂળા વાળીને પછી દી હાથમી ગયો તો એટલે ઘરે વહી ગયા, પછી કાંઈ શૂટ થયું નહીં. અને આજ થઈ ગયો બીજો દિવસ. પછી તો સાંજે રાંધવાનું હોય, ગાને ભેંસને દોવાનું હોય એટલે મોડું થઈ જાય. અને આજે આખો દી વયો ગયો. સવારમાં કપડાં ને બ્લેન્કેટ ને એવું બધું ધોયું અને બપોર પછી સીવવાનું ને એવું કર્યું ને અત્યારે હવે સુરજ દાદા થોડા ઘણા રહ્યા છે. ત્રીજા દિવસના બધાને જય માતાજી જય દ્વારકાધીશ. આપણે ત્રણ દિવસ સુધી એક વ્લોગ હકાયેલો છે અને હમણેથી તો કાંઈક કામ કામ જ એવું કાંઈક કડે સડી ગયું છે ને તે વ્લોગ ઉતારવાનો ટાઈમ નથી રહેતો અને ઉતારેલો પડ્યો હોય તો આ હર્ષિલના પપ્પાને એડિટ કરવાનો ટાઈમ નથી રહેતો ને એવું બધું થાય છે. અને હર્ષિલ જો બેઠો બેઠો અહીં રમે છે, એને પાણી સૂઠવાનું હોય ને તો બીજું કાંઈ ન જોઈએ, બોટલમાં જો પાણી ભર્યા રાખે છે. અને અમારા ગામમાં આજ કારજ હતું તો જમવા ગયા હતા અને આવ્યા સીવી અત્યારે જમીન પાછા ઘરે વી આવ્યા સીવી. ઢોરે તે જો આ બાજુ બેઠા છે. અમારે બા ને નયન બે ગામમાં હજી રોકાણા છે ને આપણે વી આવ્યા છીએ. જો ઢોરને ધ્યાન રાખવા હાટું તો આવવું પડે, કારણ કે આ જાળી રહીને ત્યાંથી હતન કૂતરા ને ઢોર ને બધું વી આવે અને પડામાં હતન જો ધ્યાન રાખવું પડે. પડામાં તે અત્યારે રેઢિયાર ઢોર આવી જાય, જો અહીંયા લીલું છે ને આવે. અને અમારે નાનું નાનું બધું શું કરે છે જો હામું જઈ રહ્યું કા. તો અમારે જો ગા વિયાણી છે ને વાછડી આવી છે કા, જો કેવી બેઠી છે નાની નાની, કોથળા ઉપર નથી બેઠી ને એક પર બેઠી છે.
તો આપણે જો ઢોર હાટું થઈને જ તે ઢોરની ધ્યાન કરવા હાટું થઈને જ આપણે ગમે ના ગયા હોય વહેલા હેરત પાછું વિયાવવું પડે ને એવું બધું હોય. અને તડકો બાકી એમ છે. અને અહીંયા જો લીમડાની સાયા જો કેટલા બધા કૂતરા બેઠા છે, તમને દેખાતા હોય તો જો કાન હલાવે છે. અહીંથી એક પાટી કાઢી હોય ને પાણો લઈને હાથમાં તો એકેય કૂતરાનું ન ઈટી એક બધા ભાગી જાય ને એવું થાય ને. હવે આપણે ઢોર બેઠા છે તો ઘડીક ભલે બેઠા ને પછી આપણે નીણ પૂળો ને એવું કરવી. તો આગળ વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. હર્ષિલ જો હું બી આવી ઈ વાહે વાહે વી આવ્યો કા તું હતો ને વી આવ્યો ને? હા કે છે હા. ઈ તે જો મને ભાળી નહીં ને એટલે ઈ હાલતો થઈ ગયો. પગ બવણાનો ક્યાં જતો હશે? હાલો હાલો વિયા જાય ઓસરીમાં. હાલો હાલો આવું છે, હાલો હાલો હાલો. ઈ તે જો ક્યાં પણ લે એ ના બેઠા બેઠા રમવું જો. નાના છોકરાને જ્યાં મોજ ચડે ના રમે કા. હા કે છે. તો બસ આજનો વ્લોગ હવે આપણે અહીંયા ત્રીજા દિવસે પૂરો કરી નાખશું, નકર આજ નહીં પૂરો કરવી ને તો બસ કાલ ચોથો દી થઈ જશે. તો આજની માટે બસ આટલું જ. જો તમે મારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. તો હાલો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશે એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.